સંત કૃપાએ સુખ ઉપજે, સંત કૃપાથી સરે કામ, સંત કૃપાથી પામીએ પૂરણ પુરુષોત્તમ ધામ. કે મોટા સત્પુરુષની જો આપણા ઉપર કૃપા થઈ જાય તો જીવનની અંદર આખું પ્રારબ્ધ બદલાઈ જાય. મોટા સત્પુરુષનો રાજીપો થાય તો શું ખામી રહે, સર્વેવાના સિદ્ધ થઈ જાય. માટે મોટાનો રાજીપો મેળવવો કે ભગવાનને વાલા એવા મોટા સંતનો રાજીપો થાય તો સાવ રંક હોય તે પણ મહાન બની જાય, ગમે તેવો દુઃખી હોય તે પણ સુખી થઈ જાય. પણ સાચા દિલથી, ભક્તિભાવથી અને શ્રદ્ધાથી જો સંતોની સેવા ભક્તિ કરે તો. કે એક વખત વડતાલથી સંતો મુંબઈ બોરીવલીમાં ગયેલા સત્સંગ કરાવવા માટે. બરોબર મકર સંક્રાંતિનો દિવસ આવ્યો એટલે સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા પ્રમાણે સંતો ઝોળી લેવા ગયા. ત્યારે ફરતા ફરતા એક નાની એવી ચાલીની અંદર સંતો, નાના એવા મકાનો હતા એની અંદર સંતો ઝોળી લેવા માટે ગયા. ત્યારે એક ઘરની આગળ ઊભા રહીને સંતોએ ટેલ નાખી કે સ્વામિનારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભુ, એમ કહીને ઊભા રહ્યા. થોડીક વાર થઈ કોઈ બહાર ના આવ્યું એટલે સંતોને એમ થયું કે કોઈ કે સાંભળ્યું નહીં, એટલે ફરી વાર ટેલ નાખી કે સ્વામિનારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભુ. પણ તેમ છતાં પણ કોઈ બહાર ન આવ્યું, કેમ કે એ નાનકડા એવા ઘરની અંદર એક ખૂણામાં બેસીને એક સ્ત્રી ભક્ત પોતે રસોઈ બનાવતા હતા, પણ એના કાને આ શબ્દ ન પડ્યા એટલા માટે તેઓ બહાર ન આવ્યા. સંતોને એમ થયું કે ચાલો આપણે હવે બીજા ઘરે જઈએ, એમ સંકલ્પ કરીને ચાલતા થયા હતા. એક સાયકલ લઈને એક ભાઈ આવ્યા. આવીને ફળિયાની અંદર સાયકલ ઊભી રાખીને પૂછ્યું કે સંતો તમે ક્યાંથી આવો છો, શા માટે આવ્યા હતા અને શા માટે જાઓ છો? ત્યારે સંતોએ એમ કીધું કે ભાઈ અમે સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા છે એટલા માટે અમે ઝોળી દાન લેવા માટે આવ્યા છીએ. ચપટીક અનાજ અમને આપો એ માટે અમે લેવા આવ્યા હતા, પણ અમે 2-3 વખત ટેલ નાખી પણ કોઈ બહાર ના આવ્યું, એટલે હવે અમે જઈએ છીએ બીજા ઘરે. ત્યારે એ ભાઈ એમ કીધું કે ના ના ઊભા રહ્યો, આ ઘરમાં રહેનારો હું માલિક છું અને મારા ઘર આંગણેથી સંતો આમ ખાલી હાથે પાછા જાય એવું ન હાલે, તમે થોડીક વાર ઊભા રહ્યો, હું હમણાં કંઈક લઈને આવું. એટલે એમ કહીને સંતોને ઊભા રાખીને ભાઈ અંદર ગયા અને અંદર રહેલા એમના ઘરનાને કીધું કે બહાર સંતો આવ્યા છે, એમણે ટેલ નાખી, તમે સાંભળ્યું નહીં? ત્યારે એમના ઘરનાએ કીધું કે ના, મેં તો કાંઈ સાંભળ્યું નહીં, શા માટે સંતો આવ્યા છે? આપણી ઘરે સંતો આવ્યા આપણા મોટા ભાગ કહેવાય, સંતોને કયો અંદર પધારે, એમને શું જોઈએ છે?
ત્યારે પેલા ભાઈએ સંતોને કીધું કે સંતો, તમારે શું જોઈએ છે? ત્યારે સંતો એમ કીધું કે તમે જે અમને આપશો તે ચાલશે. કહેવાય ને કે જેનું જીવન સાદું એનું નામ સાધુ. કે પરિચય વિના પ્રણામ કરવાની ઈચ્છા થઈ જાય ને એને જ કહેવાય સંત. કે આ અજાણ્યા સંતો આવ્યા તો પણ પેલા ભાઈને ભાવ થયો ને એણે કીધું અંદર આવો. પણ સંતોએ એમ કીધું કે અમારે સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા છે કે જ્યાં સ્ત્રી ભક્ત હોય ત્યાં અમારે ન અવાય, અમને ઉપવાસ પડે એટલે અમે અહીંયા બહાર જ ઊભા છીએ, તમારે કાંઈ આપવું હોય તો અમને અહીંયા આપી દો. ત્યારે પેલા બેને કીધું કે શું જોઈએ છે સંતોને પૂછો તો ખરા, જે જોઈતું હોય તે, જે જરૂર હોય તે આપણે આપીએ. ત્યારે સંતોએ એમ કીધું કે તમે જે આપશો તે ચાલશે. પણ નાના સાધુ હારે હતા એનાથી બોલાઈ ગયું કે અમે સવારથી જોડી લઈને નીકળ્યા છીએ તો અમારી જોડીમાં ભાત તો બહુ આવ્યા છે પણ દાળ નથી આવી. ચપટીક મગની દાળ આપો તો ચોખાની અંદર ભેળવી અને ખીચડી બનાવીને ઠાકોરજીને ધરાવી. ત્યારે વળી પાછું એમ કીધું કે હોય તો આપો, નકર તમ તારે જે આપશો તે ચાલશે. એટલે પેલા ભાઈ અંદર ગયા ને કીધું કે મગની દાળ હોય તો આપવાનું કહે છે. ત્યારે પેલા બેન એમ કીધું કે પેલી કાચની બરણીની અંદર મગની દાળ છે તે બધી આપી દો સંતોને. ત્યારે એ બરણીની અંદર 500 ગ્રામ જેટલી મગની દાળ હતી. કેમ કે એ બે પતિ પત્ની જ રહેતા અને એમની ગરીબ પરિસ્થિતિ એટલે ઝાઝુ એમની પાસે નહોતો. એટલે એમણે એ 500 ગ્રામ મગની દાળ હતી તે બરણી આખી લઈને આવ્યા અને સંતોને કીધું, લ્યો સંતો, જોડી પોળી કરો, તમારી જોડીમાં હું આ દાળ આપું. એમ કહીને સંતોને જોડી પોળી કરવાની કીધી. ત્યારે સંતોએ જોડી પોળી કરીને ત્યારે એ બધી દાળ હતી એ જોડીની અંદર ઠલવી દીધી. ત્યારે એક સંતે એમ કીધું કે ભાઈ, તમારા ઘર માટે થોડીક તો રાખો, બધી શા માટે દઈ દીધી? ત્યારે એ ભાઈ એમ કીધું કે સંતો, આટલી હતી એટલે આટલી આપી, કદાચ આનાથી વિશેષ મારી પાસે હોત તો હું તમને વિશેષ આપત, પણ મારી સામાન્ય પરિસ્થિતિ છે એટલે મારી પાસે આટલી જ હતી એટલે મેં તમને આટલી આપી. એટલા શબ્દ સાંભળ્યા ત્યાં તો એ જે સંત હતા મોટા, એણે આંખ બંધ કરીને સીધી ભગવાનની સાથે લાઈન જોડી દીધી. એમ થયું કે આની પાસે જેટલું હતું એટલું આપણને આપી દીધું. એટલે કહેવાય ને કે સંતની આંખમાં જોનારા ભગવાન હોય, એમાં બોલનારા પણ ભગવાન હોય, એમના આશીર્વાદના દેનારા પણ ભગવાન જ હોય. એ કે સંત રાજી થાય તો ભગવાન રાજી થાય અને સંતો જો દુઃખી થાય તો ભગવાન પણ દુઃખી થાય. કે આજે આ ભાઈએ પોતાની પાસે રહેલી બધી જ દાળ આપી દીધી એટલે સંતો બહુ રાજી થયા અને સ્વામીએ આંખ ખોલીને કીધું, ભાઈ તારું નામ શું છે? ત્યારે કીધું કે મારું નામ છે કરમશી.
તો તું શું કામ કરે છે? ત્યારે એમ કીધું કે હું મિલની અંદર કર્મચારીની નોકરી કરું છું. એટલે પેલા સંતે કીધું કે જા, તે બધી મગની દાળ અમને આપી દીધી ને તો અમારી પાસે જે છે એ બધુંય તને આપી દીધું. ત્યારે આપણને એમ થાય કે સંત પાસે શું હોય, પણ સંતોની પાસે જે છે એ તો બીજા કોઈ પાસે નથી. કે તમારી પાસે કરોડોની મિલકત હોય, ગાડીઓ હોય, બંગલા હોય, પણ સંત પાસે શું છે? તો કે કરોડોના દેનારા છે. એટલે સંતો એમ કીધું કે અમારી પાસે જે છે એ બધુંય તમને દીધું. એટલે સંતોએ ભગવાન દીધા. પણ આ તો મર્મ ભરેલી ભાષા હતી કે સંતની મર્મવાણી કોઈક જ સમજી શકે. અને આ તો કરમશીભાઈ સામાન્ય માણસ અને એટલો બધો સંતનો યોગ પણ નહીં, એટલે એમાં એને કંઈ ખબર પડી નહીં. પણ એના અંદર બેઠેલા એમના ઘરના એમ કીધું કે સંતો આશીર્વાદ આપે છે તો કયો, અમારે 12 વર્ષ થયા ઘરે શેર માટીની ખોટ છે, તો સંત આશીર્વાદ આપે તો મારી ઘરે પારણું બંધાય. અને આ શબ્દ સંતના કાને પડ્યા ને ત્યારે બાજુમાં રહેલા તુલસીનો ક્યારો હતો, તેમાંથી એક તુલસીનું પત્ર તોડીને કીધું કે કરમશીભાઈ હાથ લાવો. જ્યારે કરમશીભાઈ હાથ લંબાવ્યો ને ત્યારે એમના હાથની અંદર તુલસીનું પત્ર મૂકતા મૂકતા સ્વામી એમ કીધું કે જાઓ, તમારી ઘરે દીકરાનો જન્મ થશે, પણ એનું નામ તમે તુલસી રાખજો. એ સ્વામી અગાઉથી નામ આપી દીધું ને પછી તો સંતો ત્યાંથી જતા રહ્યા. સમય જાતા જાતા પસાર થાય છે અને આ બાજુ એમની ઘરે દીકરાનો જન્મ થયો. સંતોની આજ્ઞા પ્રમાણે એ કરમશીભાઈએ એમના દીકરાનું નામ તુલસી રાખ્યું. અને પછી રોજ એની જે નોકરી હતી, મિલ, કાપડની મિલમાં નોકરી કરતા, ત્યાં રોજ જાય. પણ કહેવાય ને કે સંતનો રાજીપો થાય અને ક્યારે આપણું પ્રારબ્ધ બદલાવા માંડે એની કંઈ ખબર રહે નહીં. એવી જ રીતે કરમશીભાઈના જીવનમાં પણ થયું કે કરમશીભાઈ રોજના ક્રમ પ્રમાણે પોતે નોકરી કરવા જાય, પણ એમની રાત પાળીની નોકરી હતી. રોજ રાત્રે એમને એ મિલની અંદર કામ કરવા જવાનું, ઊભા ઊભા આખી રાત એ મશીનની અંદર કામ કરવાનું. પણ એ જે મિલ હતી એના જે માલિક હતા ને એમને એવી 13 મિલો હતી. એ પણ 13 મિલો કેવી, તો કે એક મિલની અંદર 10,000 કે 5-5 હજાર માણસો કામ કરે ને એવડી મોટી મિલ. એ શેઠની ઉંમર પણ થયેલી, પણ અવારનવાર એ બધી મિલોમાં આંટા મારતા હોય, ક્યાં કઈ જગ્યાએ કોણ કેવું કામ કરે છે એની તપાસ માટે પોતે રૂબરૂ આવતા.
ત્યારે એક દિવસ રાત્રે આજે કરમશીભાઈ જે મિલમાં કામ કરતા હતા ને એ મિલની અંદર તેઓ રાત્રે મિલમાં આંટો મારવા આવ્યા ને એક પછી એક ખાતાની અંદર પોતે આંટો મારતા જાય. એમ આંટા મારતા મારતા જે કરમશીભાઈ જે ખાતામાં કામ કરતા હતા ને એમની પાછળ આવીને ઊભા રહ્યા. થોડીક વાર એમણે એમનું કામ જોયું, પણ આજે શેઠ હતા એ બહુ માણસ પારખું હતા. એણે કરમશીભાઈને કામ પારખી લીધું અને એના ખંભા ઉપર હાથ મૂકીને કીધું કે ભાઈ, તારું નામ શું છે? તો કે મારું નામ કરમશી. એમ કહી અને પાછું જોયું ત્યાં તો શેઠને જોયા. એ પગમાં પડી ગયા ને એમ થયું કે ઓહો શેઠ, તમે આવ્યા? ત્યારે શેઠે હાથ પકડીને એમ કીધું કે તું મારી ઓફિસની અંદર આવ. ત્યારે કરમશીભાઈ તો બીવા માંડ્યા, એમ થયું કે મારી કંઈ ભૂલ આવી હશે, શા માટે મને અત્યારે ઓફિસમાં લઈ જઈશ? જ્યાં ઓફિસમાં પહોંચ્યા ત્યાં એમ કીધું કે મારી સામે તું બેસ. ત્યારે કરમશીભાઈએ હાથ જોડ્યા કે શેઠ, હું તમારી સામે ખુરશીમાં હું ન બેસી શકું, કેમ કે હું તો સામાન્ય માણસ કહેવાઉં. ત્યારે એમના જે શેઠ હતા દામજીભાઈ, એમણે કીધું કે મારી આજ્ઞા છે, તું મારી સામે બેસ. પછી એમની સામે બેસાડ્યાને કીધું કે ભાઈ, તું કેટલું ભણ્યો છો? ત્યારે કરમશીભાઈએ કીધું કે હું 7 ચોપડી ભણ્યો છું. ત્યારે કરમશીભાઈને એમ કીધું કે મેં તારું કામ જોયું અને હું બહુ રાજી થયો એ કે તું જે દિલ લગાવીને કામ કરતો હતો, એટલે આજે હું તને પ્રમોશન દેવા માટે આવ્યો છું કે કાલે સવારથી તારે જે બાજુની ઓફિસ છે મેનેજરની, એની અંદર તારે બેસવાનું ને કાલ સવારથી તારી નીચે 600 માણસો કામ કરશે. એવું કરમશીભાઈને દામજીભાઈએ કીધું. ત્યારે કરમશીભાઈ કહેવા માંડ્યા કે પણ હું તો કાંઈ ભણ્યો નથી, એ મને એટલું બધું કાંઈ આવડે નહીં. ત્યારે દામજી શેઠે એવું કીધું કે મારે ભણતરની જરૂર નથી, પણ કાર્યદક્ષતાની જરૂર છે. હું બધુંય તારી વ્યવસ્થા કરી દઈશ, પણ કાલ સવારથી તારે આ મેનેજરની ઓફિસમાં બેસવાનું છે. કે ક્યારે પ્રારબ્ધનું પાંદડું ફરવા માંડ્યું એની કાંઈ ખબર રહી નહીં કે સંતનો રાજીપો કે ધીમે ધીમે એમાં જે એનું કાર્ય હતું એમાં પરિવર્તન થયું કે સીધી મેનેજરની નોકરી એને મળીને ઘરે આવીને એણે બધી વાત કરી. ત્યારે ઘરના સભ્ય પણ બહુ રાજી થયા અને સમય પસાર થાય છે ને 3 વર્ષ ગયા હશે ત્યારે એક પછી તો એમને દિવસની પાળી થઈ ગઈ. પોતે મેનેજરની ઓફિસની અંદર બેઠા હતા ત્યારે અચાનક પાછા શેઠ આવ્યા અને શેઠે આવીને એમ કીધું કે કરમશી, મારે તારી ઘરે આવવું છે. ત્યારે કરમશીભાઈ કહે કે પણ મારી ઘરે? કે શેઠ, મને તો શરમ આવે, મારી ઘરે તમને કેમ લઈ જવા? ત્યારે કહે પણ હું કહું છું ને કે હાલ મારી સાથે મારી ગાડીમાં બેસી જા, મારે તારી ઘરે આવવું છે. ત્યારે કરમશીભાઈ કે પણ મારી પાસે ગાડી છે, હું મારી ગાડી લઈ લઉં, કેમ કે એમને શેઠે ગાડી પણ આપેલી.
ત્યારે શેઠે એવું કીધું, તારી ગાડી નહીં, આજે તું મારી ગાડીમાં બેસી જા ને મારે તારી ઘરે આવવું છે. શેઠની આજ્ઞા થઈ એટલે કરમશીભાઈ શેઠની ગાડીમાં બેઠા અને બે જણા ઘરે આવવા માટે નીકળ્યા. ત્યારે રસ્તામાં બધું પૂછે છે કે તમે કેટલા સભ્ય છો? ત્યારે કરમશીભાઈ વાત કરે છે કે હું, મારા પત્ની અને એક મારો નાનો દીકરો. કે મારે પહેલાં દીકરો તો ન હતો, પણ મારી ઘરે સંતો પધાર્યા અને એમણે મને આશીર્વાદ આપ્યો એટલે મારી ઘરે દીકરાનો જન્મ થયો અને સંતોના કહેવા પ્રમાણે મેં એનું નામ તુલસી રાખ્યું છે. એવી રીતે અમે 3 સભ્ય છીએ. એવી બધી વાતો કરે છે. ત્યાં એમનું ઘર આવી ગયું એટલે શેઠ નીચે ન ઉતર્યા, પણ એમ કીધું કે અંદર જઈ ઘરેથી ત્રણેય જણના બબે જોડી કપડાં લઈ અને મારી ગાડીમાં પાછળ બેસી જાઓ. ત્યારે એમ થયું કે આ શેઠ અમને લઈ જતા ક્યાં હશે, પણ શેઠની આજ્ઞા થઈ એટલે કહેવા પ્રમાણે જેમ કીધું એમ ત્રણેય જણા બે જોડી કપડાં લઈ અને ગાડીમાં પાછળ સીટમાં બેસી ગયા અને દામજી શેઠે ગાડી શરૂ કરી. તે સીધી એમનો જે બંગલો હતો એ બંગલાની પાસે આવીને ગાડી ઊભી રાખી. અને અવડી મોટી મિલના માલિક હતા એટલે એમનો મકાન પણ બહુ મોટું હતું કે 5 એકરની અંદર એમનો બંગલો હતો. જ્યારે બંગલા પાસે પહોંચ્યા ત્યારે દામજી શેઠના જે પત્ની હતા પાર્વતીબેન, એ ત્યાં ઊભા જ હતા. કેમ કે અગાઉથી દામજી શેઠે કહી રાખેલું કે હું આમને કરમશીભાઈને એમને લેવા જાઉં છું, એટલે પૂજાની થાળી લઈ અને ઊભા હતા. જ્યાં ગાડીમાંથી નીચે ઉતર્યા ત્યારે કરમશીભાઈના કપાળની અંદર ચાંદલો કર્યો, એમના જે ધર્મપત્ની હતા એમના કપાળમાં ચાંદલો કર્યો અને જે નાનકડો એવો બાળક તુલસી એના કપાળમાં પણ ચાંદલો કર્યો, આરતી કરી અને પછી અંદર એમને દીવાનખાનાની અંદર લઈ ગયા ને ત્યાં બેસાડ્યા અને કીધું દામજી શેઠે કે આજે મારી 70 વર્ષની ઉંમર થઈ છે અને હવે તો હું થોડાક સમય માટે જ આ લોકમાં રહેવાનો છું, એટલે મારે કોઈ સંતાન નથી, એટલા માટે આજથી હું તમને મારા દીકરા તરીકે સ્વીકાર કરું છું કે આજથી તું મારો દીકરો, આ મારા દીકરાના વહુ અને આ નાનો તુલસી છે એ મારો પૌત્ર. એમ આજથી આ સારી એ સંપત્તિ, આ બંગલો, મારી જે 13 મિલો ચાલે છે એ 13 13 મિલો હું તારા નામે કરી દઉં છું. એમ કહી અને દામજી શેઠે એ કરમશીભાઈના નામે આખી સંપત્તિ બધી કરી દીધી અને એમ કીધું કે હું 2-5 વર્ષ રહીશ ત્યાં સુધીમાં તારી સાથે બધી મિલોમાં તને હારે લઈ જઈશ ને બધો તને અનુભવ કરાવી દઈશ અને બધું તને હું બતાવી દઈશ એમ કીધું. અને પછી એમને બધી મિલોનો અનુભવ કરાવી દીધો. 2-5 વર્ષ થયા ત્યાં દામજી શેઠ ધામમાં જતા રહ્યા. એકાદ વર્ષ ફરી ગયું ત્યાં એમના જે પત્ની હતા પાર્વતીબા એ પણ ધામમાં જતા રહ્યા. અને આ જે સારી એ સંપત્તિ હતી એ કરમશીભાઈના નામે થઈ ગઈ. એટલે મોટા સત્પુરુષના જો આશીર્વાદ જીવનમાં મળી જાય તો ક્યાંથી ક્યાં જીવાત્મા પહોંચી જાય. કે ગમે એટલું પ્રારબ્ધ કઠણ હોય, એ સામાન્ય પરિસ્થિતિ હોય, પણ સંત સત્પુરુષના આશીર્વાદથી રંક હોય તે પણ રાજા થઈ જાય. કે કરમશીભાઈએ ખાલી 500 ગ્રામ મગની દાળ આપી એટલામાં તો સંતનો રાજીપો કમાઈ લીધો અને ક્યાંથી ક્યાં પહોંચી ગયા. અને મુંબઈમાં આજે પણ જે મોટા મોટા ઉદ્યોગપતિઓ હોય એમાં કરમશી દામજી શેઠ તરીકેનું નામ આજે પણ બોલાય છે કે એવડા મોટા પોતે શેઠ બની ગયા. એટલે મોટા સત્પુરુષનો જો જીવનની અંદર રાજીપો થાય તો માલામાલ થઈ જવાય, પરંતુ એ જ સંતનું જો હૃદય દુખવાઈ જાય તો પાયમાલ પણ થઈ જવાય. કારણ કે સંતના હૃદયમાં અખંડ ભગવાન રહ્યા છે. માટે સ્વામિનારાયણ ભગવાને પણ કીધું છે ને કે સંત માનજો મારી મૂર્તિ રે, તેમાં ફેર નથી એક રતી રે. સહજાનંદ સ્વામી મહારાજની જય.